શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે રાબેતા મુજબ પાછા પહોંચી ગયા છીએ ભાઈ એસડી મોટરલેન્ડ, એટલે કે આપણી ઓફિસે. આપણી ગાડી ભાઈ લાગીને તૈયાર થઈ ગઈ છે. આજે તમને એડવાન્સમાં બતાવી દઉં છું ભાઈ, આજે આપણે છે ને એકદમ સસ્તા બજેટની અંદર સારામાં સારી ગાડી, વન ઓનરમાં ગાડી જોઈશું. ડીઝલની અંદર ગાડી છે, સનરૂફ બનરૂફ બધું જ મળી જશે તમને. ગાડી ખરેખર બહુ સારી કન્ડિશનમાં છે ભાઈ. પહોંચીએ ત્યારે ગાડીમાં સસ્તામાં સોદો છો. અરે ભાઈ, તમે લોકો યાર મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ નહીં કરતા યાર, આવું થોડી ચાલે મારા ભાઈઓ. કરી દેજો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમારી સામે દેખાઈ રહી છે, સેવરોલેટની ક્રૂઝ છે. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ ભાઈ, 6 6 12નું ટોટલ થાય ભાઈ. ચાર બાજુ ગાડીની પ્રદક્ષિણા કરી લઈએ, ગાડી જોઈ લઈએ ચાર બાજુ ભમીન. ગાડી ભાઈ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે, કોઈ દરવાજા ડેકી બેકી આ તે કશું ચેન્જ કરેલું નહીં. ગાડી આખી પ્રીમિયમ કેટેગરીમાં આવશે ભાઈ. બહુ સરસ ગાડી છે. ડીઝલમાં LTZ top model મળી જશે. અને ગાડીની અંદર ભાઈ સનરૂફ બનરૂફ બધું જ જોવા મળશે તમને. સનરૂફ પ્રોપર વર્કિંગ કન્ડિશનની અંદર છે. ગાડીના દરવાજા બરવાજા બધું, ગાડીનો પેઇન્ટ બી ઓકે છે, ટાયરોની કન્ડિશન બી સારી છે, લાઇટો બાઇટો બધું જ ચાલુ છે ગાડીની અંદર. એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં જોવા જઈએ તો ભાઈ એક આ સનરૂફ તમને એક્સ્ટ્રા મળી છે, સનરૂફ વર્કિંગ કન્ડિશનની અંદર છે. આપણે રહીશું ગાડીની અંદર, ગાડીની અંદર જઈને ચર્ચા કરીએ ભાઈ. એની પહેલાં ગાડીની ચાવીના એક દર્શન કરી લઈએ ભાઈ. ચાવી મોડિફાઈ કરીને સારી એવી બનાવેલી છે. ચાવીની અંદર બધા જ સિસ્ટમો ચાલુ છે ભાઈ. દરવાજો ખુલી ગયો છે ભાઈ. અંદરથી ગાડી એકદમ પ્રીમિયમ કેટેગરીની અંદર દેખાય છે. ખરેખર આ ગાડીની અંદર બેસીને ચલાવવાની ફિલિંગ તમને કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી મળશે ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી મળે છે. દરવાજામાં રેગ્યુલર બટનો છે ભાઈ. ચાર પાવર વિન્ડોના બટન મળશે, સેન્ટ્રલ લોક માટે બટન મળી જશે અને એક આ મિરર તમારે એડજસ્ટેબલ કરવો હોય તો એના માટે બટનો મળી જશે. સેવરોલેટ કંપનીની ગાડી છે ભાઈ. સ્ટેરિંગ આનું ભાઈ ગ્રીપ પકડો ને ખાલી, આ હા હા હા, મજબૂત ગ્રીપ છે ભાઈ હો પકડવા માટે. ગાડી ઓરિજિનલ છે. દર વખતની જેમ આપણી બધી જ ગાડીઓ તમને ઓરિજિનલ મળશે. સીટ થોડી પાછી કરી લઈએ. ગાડીનું ડેશબોર્ડ તમને બતાવી દઉં છું. ખરેખર બહુ સારી કન્ડિશનમાં ડેશબોર્ડ છે. એસી બેસી ઓટો ક્લાઇમેટ મળશે ભાઈ તમને આની અંદર. અહીંયા એક ડિસ્પ્લે આવે છે, ડિસ્પ્લે બી જોવા મળી જશે તમને. ડિસ્પ્લે ડિસ્પ્લે બધું જ ચાલુ છે ભાઈ. 91,000 કિલોમીટર ગાડી ફરેલી છે ભાઈ, બરોબર છે. કન્ડિશન સારી છે. સીટો બીટોની કન્ડિશન બહુ જ સરસ છે. ગાડીના પાછળથી દર્શન કરી લઈએ. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે. ડીઝલમાં હેન્ડબ્રેક મળશે તમને. સીટો બહુ સારી એવી કમ્ફર્ટ ઝોનની અંદર લગાવેલી છે ભાઈ. પાછળની સાઈડથી દર્શન કરીએ આપણે તો પાછળથી તમને સીટો એકદમ કમ્ફર્ટેબલ મળશે ભાઈ. બેસવા માટે સ્પેસ સારી મળી જાય છે અહીંયા. એસી બેસીની સુવિધા બહુ જોરદાર છે ગાડીની અંદર. સનરૂફ મળશે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી ભાઈ. હાય હાય હાય, સનરૂફ ભાઈ ચાલુ છે, વર્કિંગ કન્ડિશનમાં છે. આ એનું કવર છે ખાલી. પાછળથી ગાડીનો લુક કંઈક આવો દેખાઈ રહ્યો છે અત્યારે હાલ આપણને. બહુ સરસ કન્ડિશનમાં ભાઈ ગાડી છે. ગણતરી બેસતી હોય ને તો આવી જ જજો, બહુ સસ્તા બજેટની અંદર છે. ચલો પાછળથી જોઈએ ભાઈ ડેકી, ડેકીના દર્શન કરી લઈએ ભાઈ.
ગાડીની ડેકીની અંદર તમને સામાન ખાસો એવો આવી જાય, એટલી મોટી સ્પેસ આવે છે ભાઈ આની અંદર. ખરેખર ક્રૂઝની અંદર ડેકી બહુ જ મોટી આવે છે. LTZ મોડલની અંદર મળશે તમને ક્રૂઝ. LTZ છે ભાઈ, ટોપ મોડલ જે ક્રૂઝનું આવતું હતું, પુશ સ્ટાર્ટવાળું મળી જશે ભાઈ. ચાવીની કન્ડિશન બહુ સારી છે, તમારે જોવાની કંઈ જરૂર આવશે નહીં. એકવાર આપણે દર્શન કરી લઈએ આ બાજુની સાઈડથી. આ બાજુની સાઈડથી ઇન્ટિરિયર ખરેખર બહુ મસ્ત દેખાઈ રહ્યું છે. ખરેખર અંદર બેસીને એકવાર ગાડી ચલાવો ને ભાઈ, એકદમ પ્રીમિયમ લુક આવો, આપણને ફિલિંગ આખી અલગ જ આવે. ખબર નહીં, શેવરોલેટની ક્રૂઝનું અંદરનું ઇન્ટિરિયર એ રીતે બનાવેલું છે ને કે આપણે અંદરથી બેસીને ગાડી ચલાવીએ ને તો એકદમ પ્રીમિયમ કેટેગરીની ફિલિંગ આવે છે. હવે આપણે એક કામ કરી લઈએ, ખાલી આના બોનેટના દર્શન કરી લઈએ અને પછી ભાવતાલના ડિટેલની ચર્ચા કરી લઈએ. મિત્રો, એકવાર ખાલી બોનેટના દર્શન કરી લઈએ. એન્જિન ભાઈ આનું બહુ જોરદાર છે, બહુ હેવી કન્ડિશનમાં એન્જિન આવે છે એટલે, અને એન્જિનની ક્વોલિટી ખરેખર બહુ સારી આવે છે. જલ્દી આ એન્જિનને કશું થતું નહીં. આગળનું બોનેટ બધું જ ઓરિજિનલ છે. ગાડીની એન્જિન કંપની ફિટેડ છે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. દર વખતની જેમ તમને આપણે આ બે વસ્તુ તો કહીશું જ કે ભાઈ એન્જિન છે એ કંપની ફિટેડ આવશે અને ગાડીમાં એક્સિડન્ટ નહીં આવે. હવે આવી જાઉં હું તમારી સામે મિત્રો. 2010ના વેરિયન્ટની અંદર સેવરોલેટની ક્રૂઝ જોઈ ભાઈ, ડીઝલની અંદર LTZ top model છે. સનરૂફ બનરૂફ બધું જ મળી જશે તમને. હવે આપણે ભાવતાલની ચર્ચા કરીએ ભાઈ. વન ઓનર ગાડી જો ભાવતાલની ચર્ચા કરીએ ને તો ભાઈ 2,31,000માં વેચવા માટે મૂકેલી છે. તમારે ગણતરી બેસતી હોય ને તો 2,11,000 રૂપિયામાં તમને ફાઇનલ આપી દઈશું ગાડી. 2,11,000 રૂપિયા આ ક્રૂઝ માટે કશી જ કિંમત ના કહેવાય ભાઈ. 2010ની સામાન્ય, એકદમ સામાન્ય અલ્ટો લેવા જઈએ ને તો 1,90,000, 1,80,000માં સારી ગાડી મળે ભાઈ. એના કરતાં ભાઈ તમારે જો પ્રીમિયમ કેટેગરીમાં ઓછા પૈસાની અંદર ફેરવવી હોય ને તો આ સોદો જતો ના કરતા ભાઈ. વહેલા તે પહેલાંના ધોરણે આવી જજો, ગાડી તમારા માટે હાજર જ છે. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લઈને આવું ભાઈ તમારા માટે.